જય માતાજી મિત્રો, તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ ચોથા નોરતે હું આવી રહ્યો છું આપણા ગાંધીનગરના કુડાસણ ગામે, જ્યાં બ્રહ્માણી યુવક મંડળ દ્વારા સુંદર મજાના રાસ ગરબા નવરાત્રિનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. તો આજુબાજુના વિસ્તારના મારા ચાહકો અને માતાજીના ભાવિ ભક્તો, તમે લોકો ચોક્કસ પધારો. મારા તરફથી તથા કુડાસણ ગામ તરફથી પણ આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે તથા બ્રહ્માણી યુવક મંડળ તરફથી પણ આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. તો ચોક્કસ પધારો. તારીખ પચીસ નવ બે હજાર પચીસ, કુડાસણ ગામ, રાત્રે નવ વાગે. જય માતાજી મિત્રો, તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ ચોથા નોરતે હું આવી રહ્યો છું આપણા ગાંધીનગરના કુડાસણ ગામે, જ્યાં બ્રહ્માણી યુવક મંડળ દ્વારા સુંદર મજાના રાસ ગરબા નવરાત્રિનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. તો આજુબાજુના વિસ્તારના મારા ચાહકો અને માતાજીના ભાવિ ભક્તો, તમે લોકો ચોક્કસ પધારો. મારા તરફથી તથા કુડાસણ ગામ તરફથી પણ આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે.